આવ્યું નહીં ધવલભાઈને.
અને તમારામાં આવ્યું.
આપણે ડુંગળી બુંગળી ને બધું એમાં મિક્સ આવ્યું ભાઈ. આપણે ઊભા હતા પછી હે ને શ્રેયભાઈ કહે કે આમ તો ફકીર એલજી લીખ કે આ ગયા, ક્યા બાત હે. હાલો એક તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. ચેતનભાઈ રેનીશભાઈ હે આપણા ભેગા. ટાંટાવાળા આપણે નીકળી ગયા. રેનીશભાઈને ગાડીમાં ટાયર નવું નાખવું પડે અમે, અને ચેતનભાઈને મેગી ખાઈને થોડીક તકલીફ પડી ગઈ છે. શું થયું? ખોજી ગયું મોઢું, મોઢું ખુલતું નથી, દવાખાને લઈ જાવ. મેરે કો છોટા છત્રી બોલતે. મેગી બેગી ખાઈને મોટો થઈ ગયો પેક ને આપણે ભાગ્યા મેંદરડા. તો ચાલુ ગાડીએ બહુ લોક બનાવવાની પડી છે ના, એટલે આપણે ભાગીએ હવે ધીરે ધીરે રાજેર હમઢેરા ને મેંદરડા સીધા. બપોરના વાગ્યા બાર ને હું ને ધવલભાઈ બે નીકળી ગયા છીએ. આપણે એક સસ્તા માલા સંપલ લેવાના છે અને એક ચશ્મા જેવું લેવું પડે અમે ભાઈ. બે વસ્તુ આપણે લઈ લે, ખરીદી કરી લે, પછી જોઈએ આગળ શું થાય. કાંઈ વારો થયો આપણને ગમી ગયા હતા. એમાં આજના નંબર છે નહીં, દસ નંબર. કાંઈ વારું કર્યું કા ધવલભાઈ?
કાશ વાળું થયું.
જાજી વસ્તુઓ મળે ભાઈ. નામ નહીં કહું દુકાનનું, આપણે થોડી પ્રમોશન કરીએ કોઈના. જાજુ મળે એમાં અલગ અલગ લેવાનું ઘણું છે.
વોચ તમારે કોઈને વોચ દેવી હોય તો ગિફ્ટમાં, એટલે આમાં કોઈને મિત્રોને આપણે
વોચ આપણે કોને દેવી? કપલ વોચ છે, મિત્રોને દેવી હોય તો થાય. હા, એક જગ્યાએ તો જોયા પણ મેળ આવ્યો નહીં કાંઈ. આપણે લપસા નહીં એવા જ ત્યાં લહરે એવા જ હતા. પછી હું આપણે કુમાનું લહરવું, આપણે ભાગ્યા બીજી જગ્યાએ. પછી ફાઇનલી સરસ મજાના સંપલિયા આપણે લઈ લીધા છે. પાછા નીકળી ગયા સટા બાજુ. કાંઈ કામ છે નહીં, ઓમ આવે કંટાળો, શું કરવું શું નહીં કાંઈ ખબર પડતી નથી. તો જાય સટા બાજુ, પછી કંઈક જોઈએ. ના ભૂરાભાઈ પાસે પૂગી ગયા છે. ભૂરાભાઈ એક ઓલો શું કહેવાનું છે, આપણે કાલે શું ખાધું હતું? દહીં ચેવડો. અને એક ઓલા ધવલા હાટું કંઈક ફરાળી બનાવો. આપણે કેશવમાં આવી ગયા છીએ અને મસ્ત મજાનો એક છે ને આપણે દહીં ચેવડાનો ઓર્ડર દઈ દીધો.
ઈ તારો જ ઈ તારો
ધવલભાઈ હાટું ફરાળી.
જમી લેજો.
ફરાળી શું કહેવાનું છે મોટા?
મારે કઈ ખાવું જ નથી મોટા.
ખાને મોટા ખાવું તો પડે ને.
તારામાંથી થોડું થોડું ખાવું આપણે. એક બાય
અરે એ એમ નો મજા.
નહીં તો કાંઈ નહીં,
તો ફરાળી કંઈક બનાવો નહીં, દહીં ચેવડા બનાવો, ફરાળી કંઈક બનાવો. હા આ તો એવું કરી નાખો.
આપણે એક જ બનાવવું જોઈએ.
આટલો ફેર છે ફરાળીમાં, કાંઈ આવ્યું નહીં ધવલભાઈને.
અને તમારામાં આવ્યું.
આપણે ડુંગળી બુંગળી ને બધું એમાં મિક્સ આવ્યું ભાઈ. ભૂરાભાઈને કીધું છાશ બે લઈ લઈએ ટકા ટક.
ભૂરાભાઈ બે છાસ.
બે કટિંગ.
બે કટિંગ છાશ. ચાલો ખાઈ લે, ભૂખ ના આવ ગોટા વૈરા મળે. ચંપલ લીધા મસ્ત મજાના, હીરાભાઈ જોવે હે. એ તો જૂના હે, વાં પડ્યા નવા ભાઈ. ઓલા લીધા ભાઈ, યા આ તો જૂના હે. કેમ ઊભો થઈ ગયો ભાઈ? તો કાલ છે ને આપણે સાનમુનો એક છે ને પ્રોગ્રામ કરી નાખ્યો હે, સિંગ ભજીયાના શાકનો, અને હારે હતી બ્રેડ. તો મજા આવી હતી?
એક નંબર ભાઈ, કાંઈ ઘટે નહીં એમ.
વ્લોગ કેમ તમે ન બનાવવા દીધો મને?
લોક તમે યાર ના પાડી હતી કે આપણે
ના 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 ભાઈ, મને હે ને શ્રેયભાઈ ના પાડી હતી કે વ્લોગ ન બનાવતો આજ નહીં, કે પછી આમાં એ કે ભળવાયું થાય એ ખોટી. આપણે વ્લોગ ઉતાર્યો નથી. બાકી શ્રેયભાઈને બહુ મજા આવી, સિંગ ભજીયાના શાકમાં પાટ પાડી દીધા, પાટ કાયદેસર. કેટલી બ્રેડું ખાધી મોટા?
દુખાતી હોય એમ તો કઈ ઘટે નહીં.
તેલા કેટલી ખાધી?
ઘણી ખાધી હો, તો ગણી નથી યાર.
ગણી નથી. આ પૂરા એના તઈને હાવ પાટ પાડી દીધા. આવું ટાંટાવાળા આવતા શીખા હે, હવે શું થાય એનું કઈ નક્કી નથી. બાકી અટાણ આવે કંટાળો. આ ભાઈ હજી ઉઠીને આવ્યા હે, શ્રેયભાઈ પરમ મિત્ર. તો આપણે હે ને ભાઈ નવા સંપલા મારીને જુનાગઢ બાજુ ભાગ્યા છીએ. આપણે હે ને આપણી પાસે Computer હતું, એ હે ને મારા જીજાજીને આપી દીધું હતું. પણ વીડિયો બનાવવા માટે એટલે Computer જરૂર તો પડશે આપણને. આપણે એને લેવા જઈએ છીએ ટૂંકમાં. હજી ઓલો સીપીયુ ની બધું રિપેર કરાવવું છે, એટલે હું ને એક ભાઈ છે આપણા મિત્ર પરમ, અમે બે જઈએ છીએ જુનાગઢ બાજુ. હજી મેંદરડાથી નીકળ્યા છીએ, ત્યાં રિપેરમાં મૂકી દે, હું છે હું નહીં. એમાં બધી જૂની સિસ્ટમ આપણે બે હજાર અગિયારમાં લીધેલો હતો. આ બધું પાછું હરખું કરાવીએ. તો ચાલો મળીએ જુનાગઢ હવે સીધા. જવા દ્યો જવા દ્યો, મોડું થાય મોડું થાય, જવા દ્યો જવા દ્યો ભાઈ. મિત્રો એને ચશ્મા લેવાના કઈ ની વાત છે, હવે ચશ્મા લેવા જ પડે. આમાં આંખોમાં એને આમ ધૂળ આવે, ધૂળ ધૂળનું નથી કામ, પણ હે ને આંખો પછી બરે હે, એટલે ચશ્મા આપણે લેવો. પણ પેલા હે ને આપણે જીજાજીના ઘરેથી સીપીઓ લઈને ક્યાંક દુકાને મૂકવું જોઈએ, હું હું ફોલ્ટ છે હું હું નહીં. બાકી જુનાગઢ તો આ આવી ગયું, અહીંયા જ રહ્યો હમો. આપણે હે ને ભાઈ જીજાજીના ઘરેથી સીપીયુ બીપીયુ ને બધું તો લઈ આવ્યા. આપણે ટૂંકમાં મોનિટર આપણા ભેરું છે, બાસકામ પૂરી દીધું છે. સીપીયુ હે ને અહીંયા એક જગ્યાએ રિપેરમાં મૂકી દીધું છે. સીપીયુ નહોતું ચાલે એમ આપણને ખબર જ હતી, મૂકી દીધું એક જગ્યાએ. સીપીયુમાં હજી બે ત્રણ દીની વાર લાગશે એવું એણે કીધું છે. બાકી અટાણે એગ્રીની અંદરથી આપણે મારી મેંદરડા બાજુ સીધી.
ત્યાં આપણે હવે સીપીયુ કેદી થાય ને એની રાહ છે, એવું બધું છે ભાઈ. આપણે ઊભા હતા પછી છે ને શ્રેયભાઈ કહે કે આમ
हम तो फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
કે તમે ગાડી હાકો, ગાડી શ્રેયભાઈ હાકી લેવું, તમે તો ફકીર આદમી હો કા, મોદી કુટુંબના હે ભાઈ. મિત્રો આપણે ગાડી હાંકવાનું ચાલુ કરીને યાદ આવ્યું, ચશ્મા તો લેતા ભૂલી ગયા. ચશ્મા કીધા ભૂલાઈ જ જાય ને, ઓમે મારી પાસે ચશ્મા કઈ છે ને ટકતાય નથી. ચશ્માના આપણે હાર્ડવેર છે, ખોવાઈ જ જાય. તો ચશ્મા કંઈક મેંદરડાથી લેવા જોઈએ જેવા મળે એવા. કારણ કે અટાણે આપણે ડ્રાઇવિંગ કરવા માંડ્યા, આ મોબાઈલ ખીચામાં નાખી દેવાય. આપણે ફાઇનલી એને ભાઈ મેંદરડા પૂગી ગયા છીએ. અને ઝીંકોકડું મોનિટર છે જૂનવાણી, ટેસ્ટિંગ હાલે છે, ચાલુ છે કે નહીં? આ કદનું ચેક કરતા ત્યાં રહી ગયું. ચાલુ હોય તો સારું, બાકી આનો ખર્ચો થાય એવું લાગે છે. ચાલુ હે, ચાલુ હે, એલજી લીખ કે આ ગયા, ક્યા બાત હે. હાલો આ એક તો ચાલુ થયું, બીજી તો કઈ ઉપાધિ છે નહીં. આ તો ટાઈસ બાઈસ પથરાતી લાગે લા, એક ફેરામાં થઈ ગયું. જયભાઈ નો કદમ એક ફેરામાં આઠ નામ લીંબુ વાળી કરી નાખી ભાઈ.
એક ફેરામાં થઈ ગયો ભાઈ. લીંબુ વાળી હો ભાઈ.
ઓ ઓલું મેટલ જેવું આવે એ તો મોટા એ વાપરે ને, ઉપર એ ટાઈસ જેવું કાઢવો પડે. ભરતભાઈ લોડર હાકે છે ટેકે ટેકે ટેકે, બધે ગારો બહુ થાય છે. હે ને ભાઈ ગલીમાં આવ્યા ને અમર એક ભાઈ છે આપડા હીરાની પ્લેટું હે ને એ કહે એનો પોતાનો જ છે. જો આ વખતનું એમ તો અઘરું કા
અઘરું તો ખરું જ ને. હીરાની અંદર ઉપયોગ થાય. આ આ વસ્તુ છે ને,
કઈ
આ
હા હીરામાં ઉપયોગ થાય.
આ એટલું ગોળ જે છે ને ભાગ, એ હીરા ઘસવામાં ઉપયોગ થાય.
હા એવું એમ ને. હા દઈ ગયા તા છે ને બીજા કે હા ઘહી દ્યો.
થઈ જાય.
આ મશીને મોંઘા આવતા ને બે હે ને તમારી પાસે.
હમ.
આ તો આપણે નવીન જ જોઈ આવ્યા હો.
આમાં જાજુ આવે હો ભાઈ.
જાદુ આવે.
દેવાભાઈ નું ડમ્પર હો, ગમન સાંથલ ભાઈ, ગમન સાંથલ ના ભાઈ મયુરભાઈ. કેટલા દેવાના છે?
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं, सुके सुके सुके।
તડપ નહીં, તડપ નહીં. લઈ ગયો ને ચોવીસ હજાર પાંચસો.
ચોવીસ હજાર દેવાના કીધા મોટા.
ચોવીસ હજાર દઈ ગયો.
ગણી નાખ ગાયક, આ ચોવીસ દઈ દે. અને કેટલા ગણ હાલ ફટાફટ.
હા, ગંગળીયો.
અત્યારના વાગ્યા હાથ અને આપણે અહીંયા આજનો વ્લોગ પૂરો કરીએ. લાંબો કાંઈ વ્લોગ બનાવવાનો થતો નથી. આ વ્લોગ અહીંયા ધવલભાઈ પૂરો કરી દે.
પૂરો કરી નાખો.
રાજી ખુશીથી કરી દો ને પૂરો ભાઈ શ્રેયભાઈ?
રાજી ખુશી.
કરી જ દેવાનો હોય ને ભાઈ.
હાવ રાજી ખુશીથી. હાલો તો રાજી ખુશીથી વ્લોગ આપણે અહીંનો આજ પૂરો કરીએ. જે પણ ભાઈઓ ચેનલમાં નવા આવ્યા હોય લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.